નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત સરકાર અને ગુજરાત સરકાર સ્ત્રી વિકાસ અને નારી સંરક્ષણ માટે અલગ અલગ યોજનાઓ ચલાવી રહી છે. તેની અંદર બેટી બચાવો બેટી પઢાઓ, આ ઉપરાંત નમો લક્ષ્મી, નમો સરસ્વતી, નમો શ્રી આવી અલગ અલગ યોજનાઓ ચાલી રહી છે. ત્યારે હાલમાં જ બજેટ બહાર પડ્યું, ત્યારે બજેટની અંદર નારી સંરક્ષણ અને નારીના વિકાસ માટે અલગ અલગ નારીને જે પોતાની કારકિર્દીનો વિકાસ કરવા માટે અલગ અલગ યોજનાઓ અમલમાં આવી છે. તેમાંની એક યોજના કે સ્ત્રીઓને પોતાના પગ પર ઊભું રહેવા માટે અલગ અલગ વ્યવસાય કરવા માટે નાણાંની સહાય પૂરી પાડવામાં આવે છે. તેમાંની એક યોજના બ્યુટી પાર્લર સહાય માટે 11,000ની મળશે સહાય, અરજી કરવા માટે અહીં ક્લિક કરો. એટલે કે બ્યુટી પાર્લર ચાલુ કરવા માટે 11,000 રૂપિયાની ગવર્મેન્ટ દ્વારા સહાય આપવામાં આવે છે. તે જોઈએ આપણે તે યોજનાનો લાભ કોણ લઈ શકે, તે યોજનામાં શું શું ડોક્યુમેન્ટ જોઈએ, આ ઉપરાંત આ યોજનાની એપ્લાય કેવી રીતે કરવી અને ક્યાંથી કરવી અને કેટલા સમયમાંનો લાભ મળે તે બધી માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સરકારી યોજનાઓ અને સમાજ ઉપયોગી વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરો. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક યોજનાનું નામ છે બ્યુટી પાર્લર સહાય યોજના, બ્યુટી પાર્લર લોન યોજના 2024. એટલે કે બ્યુટી પાર્લર ચાલુ કરવા માટે ગવર્મેન્ટ દ્વારા 11,000 રૂપિયાની જે સહાય આપવામાં આવે છે એ યોજના છે. બ્યુટી પાર્લર સહાય યોજના શું છે? તો કે બ્યુટી પાર્લર સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા લોકોને મળશે, આ યોજનાનો કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ અને બ્યુટી પાર્લર સહાય યોજના કેવી રીતે અરજી કરાય, આ તમામ માહિતી આપણે અહીં જોવાના છીએ. બ્યુટી પાર્લર સહાય યોજના શું છે? તો બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો એક ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યમાં સમાજના પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેની પાસે આર્થિક સ્થિતિના કારણે ખરીદી શકતા નથી, તેવા નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે 11,800ની સહાય આપવામાં આવે છે. જે નબળા અને પછાત વર્ગના લોકો છે અને જે બહેનોને બ્યુટી પાર્લર ચાલુ કરવું છે પણ પોતાની પાસે પૈસા નથી, તેવા લોકોને ગુજરાત સરકાર દ્વારા 11,800 રૂપિયા સહાય પેટે આપવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે લોકો બ્યુટી પાર્લરનો ધંધો શરૂ કરવા માગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ નથી ખરીદી કરી શકતા, તેથી આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો પોતાનો વ્યવસાય ચાલુ કરી શકે અને પોતે આત્મનિર્ભર બની શકે. બ્યુટી પાર્લર સહાય યોજનાનો લાભ કયા લોકોને મળશે? તો આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે?
જે પણ લોકો આ યોજનાનો લાભ લેવા માંગે છે તેમને ચોક્કસ પાત્રતા નક્કી કરેલી છે. જે પાત્રતાનું પાલન તમારી સાથે થશે તેવા લોકોને આ યોજનાનો લાભ મળશે. તો આપણે જોઈએ કે આના માટે કોણ કોણ એલિજિબલ છે. તો લાભાર્થી ગુજરાત રાજ્યનો વતની હોવો જોઈએ, એટલે કે ગુજરાતમાં રહેતા હોવો જોઈએ. આ યોજનાનો લાભ સમાજના પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના લોકોને મળે છે. આર્થિક અને સામાજિક રીતે પછાત અને નબળા વર્ગના લોકો આનો લાભ લઈ શકે છે. આ ઉપરાંત જે લોકો પાસે બીપીએલ કાર્ડ છે તેવા લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. જો લાભાર્થી ગ્રામીણ વિસ્તારમાં રહે છે તો તેની કુટુંબની વાર્ષિક આવક 1,20,000 હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તારમાં રહેશે તેની 1,20,000ની આવક છે અને શહેરી વિસ્તારમાં આના કરતાં થોડી, એટલે કે 1,50,000ની આવક રાખવામાં આવેલી છે. જો લાભાર્થી શહેરી વિસ્તારમાં રહે છે તો કુટુંબની વાર્ષિક આવક 1,50,000 હોવી જોઈએ, એટલે કે શહેરી વિસ્તારમાં 1,20,000નો દાખલો આવકનો જોઈએ અને શહેરી વિસ્તારમાં 1,50,000નો આવકનો દાખલો જોઈએ અને ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000નો આવકનો દાખલો જોઈએ. બ્યુટી પાર્લર સહાય યોજનામાં મળવાપાત્ર સહાયો, તો કે આની અંદર આપણને શું શું લાભ મળશે? સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને જે બ્યુટી પાર્લરની કીટ ખરીદવા માંગે છે પરંતુ તેની પાસે પૈસા ન હોવાના કારણે બ્યુટી પાર્લરની કીટ ખરીદી શકતા નથી, પરંતુ જો તેમને બ્યુટી પાર્લરની કીટ ખરીદવી જ હોય તો આ બ્યુટી પાર્લરની કીટ સહાય માટે 11,800 રૂપિયા સહાય પેટે આપવામાં આવશે. બ્યુટી પાર્લર સહાય યોજના અરજી કરવા માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટ જોઈએ? તો આ યોજનાનો લાભ લેવા માટે ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડશે તે આપણે જોઈએ અહીંયા. બ્યુટી પાર્લર સહાય યોજનાનો લાભ લેવા માટે આ યોજના તમારા અરજી કરવાની રહેશે અને જેના માટે તમારે નીચેના ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આપણે ડોક્યુમેન્ટ જોઈએ. લાભાર્થીના આધાર કાર્ડની ઝેરોક્સ, જે વ્યક્તિ અરજી કરે છે તેના આધાર કાર્ડ જોઈશે. નંબર 2 ઉપર લાભાર્થીના ચૂંટણી કાર્ડની ઝેરોક્સ, જે વ્યક્તિ અરજી કરે છે તેનું ચૂંટણી કાર્ડ જોઈશે. નંબર 3 લાભાર્થીનું રેશન કાર્ડ. નંબર 4 આવકનો દાખલો, જે આપણે આવક મર્યાદા જોઈએ ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000. ગ્રામ્ય વિસ્તારનો બીપીએલનો સ્કોર સાથેનો દાખલો, જો તમારી પાસે બીપીએલ કાર્ડ હોય તો જે બીપીએલ કાર્ડનો જે સ્કોર આવે છે, ગરીબી રેખા હેઠળનો સ્કોર, તે સ્કોરનું જે કાર્ડ આવે છે એ પણ દર્શાવવાનું રહેશે. લાભાર્થીનો ઉંમરનો પુરાવો, એટલે કે તમારું એલસી અથવા જન્મ તારીખનો દાખલો. લાભાર્થીના જાતિનો દાખલો, જો તમે સામાજિક ને આર્થિક રીતે પછાત ઓબીસીમાં આવતા હો અથવા તો કોઈ અધર કાસ્ટમાં આવતા હો તો એનો જાતિનો દાખલો આપણે રજૂ કરવો પડશે. વિધવા મહિલા હોય તો વિધવા હોવાનું પ્રમાણપત્ર, જે તલાટીથી પાસેથી આપણને મળે છે કે વિધવાનું પ્રમાણપત્ર જે મળે છે તે વિધવાનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. તાલીમ મેળવેલી હોય તો અનુભવ અંગેનું સર્ટિફિકેટ, જો તમે કોઈ ઠેકાણે તાલીમ લીધેલી હોય, ટ્રેનિંગ લીધેલી હોય તો તમારું એક્સપિરિયન્સ સર્ટિફિકેટ પણ અંદર જોડવાનું છે. બ્યુટી પાર્લર સહાય યોજનામાં ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, એટલે કે આમાં ઓનલાઈન આપણે કેવી રીતે અરજી કરી શકીએ એ જોઈએ. બ્યુટી પાર્લર સહાય યોજનામાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી નીચે પ્રમાણે છે. સૌપ્રથમ ગૂગલમાં સર્ચ કરવાનું છે કુટીર પોર્ટલ સર્ચ કરવાનું રહેશે. એટલે કુટીર પોર્ટલ નામની જે સાઇટ છે તે સાઇટ સર્ચ કરવાની. પછી તમારી સામે આ યોજનાની અધિકૃત website Kutir portal home page ખુલશે. કુટીર પોર્ટલનું જે હોમ પેજ છે એ ખુલશે. કુટીર પોર્ટલના હોમ પેજ પર ઘણી બધી યોજનાઓ દેખાશે. તેમાં માનવ કલ્યાણ યોજનામાં ક્લિક કરવાનું છે. જો તમે પહેલાં કોઈ દિવસ કુટીર પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી છે તો યુઝર આઈડી અને પાસવર્ડ બનાવેલા હશે, નહીં તો આપણે રજિસ્ટ્રેશન કરાવી અને આઈડી પાસવર્ડ બનાવવાનો છે. લોગિન કર્યા બાદ માનવ કલ્યાણ યોજનામાં ચાલતી વિવિધ યોજનાઓ બતાવશે, અલગ અલગ યોજનાઓ બતાવશે, જેમાં તમારી સામે યોજનાનું ફોર્મ પણ ખુલી જશે. તો એ યોજનાનું ફોર્મ આપણે ખોલવાનું છે અને એ યોજનાનું ફોર્મ યોગ્ય રીતે ફિલઅપ કરવાનું છે. જેમાં આવે તમારે માગ્યા મુજબની તમામ વ્યક્તિગત માહિતી ભરી અને સેવ એન્ડ નેક્સ્ટ પર જવાનું છે. અહીં ઘણા બધા ઓપ્શન જોવા મળશે. તેમાં તમારા અનુભવનું સર્ટિફિકેટ રાખવાનું છે, બ્યુટી પાર્લરની કીટ માટે અરજી સિલેક્ટ કરવાની છે, તે પછી આ કામ માટે અભ્યાસ કર્યો તે પ્રમાણપત્ર, એક્સપિરિયન્સ સર્ટિફિકેટ એની વિગતો દર્શાવવાની છે, અરજદાર આધાર કાર્ડની નકલ દર્શાવવાની છે, રેશન કાર્ડની નકલ, બીપીએલના ડોક્યુમેન્ટ, ધંધા અંગેના ડોક્યુમેન્ટ વગેરે જે ડોક્યુમેન્ટ માગે છે તે બધા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ત્યાર પછી આપેલા નિયમો અને શરતો વાંચીને કન્ફર્મ એપ્લિકેશન ક્લિક કરવાની રહેશે. એટલે કે કન્ફર્મ આપ્યા પછી એપ્લિકેશન સબમિટ થશે. છેલ્લે ઓનલાઈન અરજી કર્યા બાદ એપ્લિકેશન નંબર આવે તે તમારે સુરક્ષિત જગ્યાએ સાચવીને રાખવાનો રહેશે. એટલે કે આ બધું કર્યા પછી જે એપ્લિકેશન નંબર હવે સાચવીને રાખવાનો છે અને જ્યારે આનો ડ્રો થાય અને જે આપણે યાદી બહાર પડે તે યાદીમાં જોઈ અને આપણે જોવાનું છે કે આપણું નામ આવ્યું, અને જો આપણું નામ આવ્યું છે તો આપણને આ સહાય મળશે. આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ જે વેબસાઇટની લિંક પણ મૂકેલી છે, તો જે લાગતા વળગતા અને જરૂરિયાતમંદ લોકોને આ વિડીયો શેર કરી અને સમાજ ઉપયોગી કાર્યમાં સહભાગી બનજો. જય હિન્દ, જય ભારત.